આપણી વચ્ચે ભગવાન દ્વારિકાધીશ સૃષ્ટિનું રક્ષણ કરવાની જવાબદારી લઈને બેઠો છે બાપ. અને ઈ આખી સૃષ્ટિ ઉપર બધાયનું ધ્યાન રાખે છે, પણ એને ખબર છે કે માનવ સ્વરૂપે મારે કોકને મોકલ, અને ઈ પછી આપણું રક્ષણ કરવા ભગવાન સ્વરૂપે આર્મી મેનને મોકલે છે કે જા મારા ખમકારા કરતું, બધાયનું ધ્યાન રાખજે. અને આર્મી મેન છે ને એ આજના સમયના જીવતા જાગતા ભગવાન છે. ભગવાન બધી જગ્યાએ નથી પહોંચી શકતો, એટલે પછી એ ભગવાન આપણી વચ્ચે આ જગતમાં અન્નદાતાને મોકલે છે કે જા મારા બાપ, મારા વાલીડા, તું ખેતી કરી અનાજ પકાવ, જેથી કરી આ જગત છે એ તને ભગવાનનું સ્વરૂપ ગણી શકે. મારા વાલા, તું જા. અને એ ખેડૂતનો દીકરો આપણને અન્નદાતા તરીકે અન્ન આપવા માટે બંધાયેલો છે. અને એમ કરતા કરતા ભગવાન છે એ જગતની આ સૃષ્ટિમાં આંટો મારતા મારતા પોલીસ વ્યક્તિ જે આપણું સદાય રક્ષણ, સરહદ ઉપર તો સિપાહી છે, પણ ગામડા શહેરોમાં પોલીસ છે, ઈ ભગવાન તરીકે જ સમજી લ્યો, આપણા બધાયની સુરક્ષાની જવાબદારી લઈને બેઠો છે. કાળિયો ઠાકર આખા જગતની ચિંતા કરે છે અને એને ખબર પડી કે હું બધાય સુધી જ્ઞાન નહીં આપી શકું, એટલે એ શિક્ષકને ધરતી ઉપર મોકલે છે કે જા મારા વાલા, તારી જવાબદારી જ્ઞાન આપવાની છે, શિક્ષણ અને સંસ્કાર આપવાની છે. અને એ શિક્ષણ ને સંસ્કાર જ્યારે ભગવાનને એમ લાગે કે માણસો તો બધું એ કરશે, હાજગી માંદગી વચ્ચે આ ભગવાનનું રૂપ લઈને ડોક્ટરને મારે ધરતી ઉપર મોકલવો પડશે, ત્યારે ભગવાન છે એ ડોક્ટરના સ્વરૂપે આપણી વચ્ચે આવે છે. આજે આપ બધાય કાળિયા ઠાકરને તો જોઈ રહ્યા છો, પણ એની સામે ઉભેલા એનું જ સ્વરૂપ આર્મી એ ભગવાન છે, ખેડૂત એ આપણું ભગવાન છે, પોલીસ એ ભગવાન છે, શિક્ષક એ ભગવાનનું સ્વરૂપ છે અને ડોક્ટર પણ ભગવાનનું સ્વરૂપ છે. મારા વાલા, એ બધી જગ્યાએ કાળિયા ઠાકરની કૃપા માટે તાળીઓ અને ગગડાટથી આ બધા એને વધાવી લઈએ.